Jasdan marketing yardમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
40, 50, 52, 50, 58, 60, 44, 60, 60, 62, 75, 80, 92, 94, 45, 45, 1, 45, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 10,
હાલો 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 હાલો. એના હોય, ગમે એના હોય.
11, 12, 13, 15, 16, 17, 18, 18,
4518 રૂપિયા સુપરમાલ.
44, 44 ના આપણા ખરા 50 તો ક્યાં મર લેવું ખોટા નખરા હતા.
હાલો ભરતભાઈ.
50, 52, 52, 58, 59, 60, 44, 60,
હા, હાલો ને.
61, લખ રામાણી.
4461 રૂપિયા સુપરમાલ.
80, 44, 80 લખો રામાણી.
4480 રૂપિયા સુપરમાલ.
તડકીનું થાય તાર મને કાળી રાતે ફોન કરવા. 40 હો, 1, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 35, 43, 35, 38, 40, 50, 50, 50, 60, 70, 73, 70, 43, 70, 71, 75, 80, 81, 82, 92, 43, 92, 43, 92, 43, 92, 92 લખજભાઈ. હે, 93, 93, 93, 93, 93. હે,
એમાં નબળું નીકળે નહીં તોડવાનું.
આમ
પાલો નથી તમતારે.
ગોપાલ, આટલું બધું ન હોય. 93, 93.
4393 રૂપિયા મીડિયમ સુપરમાલ.
75 પેલા જોઈ લીજો ભાઈ. 75 76 78 80 92 92 98 44 1 2 3 4 5 15 20 25 30 32 32 ચોખ રવિ. હાલ ભાઈ, 1000 1000.
4432 રૂપિયા મીડિયમ સુપરમાલ.
વિશાલભાઈ, 1 2 5 15 15 32 48 50 52 55 68 60 61 62 75 80 92 94 98 44 1 2 3 4 5 10 44 10 11 12 13 15 18 19 20 19 રૂપિયા લખો.
4419 રૂપિયા મીડિયમ સુપરમાલ.
44 44 રૂપિયા લખી દો. 44 44 રૂપિયા, 44 રૂપિયા લખી દો ભાઈ. 1 2 3 4 5 15 18 19 20 25 30 31 32 32 32 29 40 41 42 45 50 52 54 58 59 60 61 62 65 66 68.
અમારે એવું જ
44 68. આ ઢગલો કોને આવ્યો?
4468 રૂપિયા સુપરમાલ.
43 43 43 નો લો 43 43 1 5 15 16 15 18 15 75 80 92 98 98 43 43 5 15 20 30 32 32 40 43 40. ના ના, રવિ રવિ આવડું આને ઈ રવિ બે રવિ છે. કેટલા છે આના? 43 23 ઘણા 43 23 24 25 30 31 32 32 40 41 42 45 50 52 58 59 60 61 62 72 73 72 79 80 92 92 43 92 93 94 98 98 44 1 2 3 4 3 રવિ.
4403 રૂપિયા મીડિયમ સુપરમાલ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4000 રૂપિયાથી લઈને 4500 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં બજાર માઇનોરી નરમ જોવા મળી રહ્યા છે.